એને ઉભા રહો, ઉભા રહો તમે લોકો.
નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ સમાચારમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના કોલીવાડા ગામની એક શાળામાં અ, શિક્ષક નશાની હાલતમાં આવતો હોવાનો ગ્રામજનો આક્ષેપ કર્યો હતો. અ, ત્યારબાદ સામાજિક આગેવાન દિલીપભાઈ વસાવા અહીંયા દોડી આવ્યા હતા અને તેઓએ અધિકારીઓને રજૂઆતો કરી હતી. ટેલિફોનિક રજૂઆતો બાદ અ, તાલુકા શિક્ષણ અધિકારી અહીંયા આવ્યા છે, તો એમની પાસેથી માહિતી લઈશું. અ, તમે અહીંયા આવ્યા છો તો જે નશાની હાલતમાં શિક્ષક આવે છે એ જાણ થઈ, તે શું કાર્યવાહી કરશો?
અ, અમે અગાઉ પણ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબને આ અ, વ્યક્તિના રિપોર્ટો, ગામ લોકોનું નિવેદન, ફોટોગ્રાફ્સ પીધેલી હાલતમાં હતા એ તમામ અ, માનનીય જ- વડી કચેરીએ અમે મોકલાવેલ છે. અ, સાહેબનો નિર્ણય એ અમારા માટે પ્રોટોકોલની અંદર આખરી નિર્ણય હોય. સાહેબનો જ્યાં સુધી નિર્ણય આવે ત્યાં સુધી અમે અહીંયા આગળ રહીશું. ત્યારબાદ અમે આજ રોજ જ તાત્કાલિક સદર શિક્ષક માટેની કાર્યવાહી કરીશું અને ગામ લોકોનું જે નિવેદન છે કે આ શિક્ષક આ શાળાની અંદર જોઈએ જ નહીં, એ માટે પણ અમે કટિબદ્ધ રહીશું. અને શિક્ષકનો જે પણ હુકમ હશે, એમને જ્યાં પણ હશે ત્યાં આગળ અમને એમના ઘરે જઈને પણ આજે બજવણી કરીને ત્યારબાદ અમે બીજી પ્રવૃત્તિ કરીશું. ત્યાં સુધી અમે આ શાળા છોડવાના નથી.
અ, તો એમનું કહેવું છે કે જે પણ શિક્ષક છે નશાની હાલતમાં અહીં આવે છે તેમની પર કાર્યવાહી કરવામાં આવશે. આપણી સાથે અ, બીજા પણ એક અ, મેડમ છે, એમની સાથે વાત કરીશું. શું કાર્યવાહી કરવાનું છે?
અ, અત્યારે તો સાહેબશ્રીને રિપોર્ટ મોકલાવેલ છે કે આજે પણ શિક્ષક બિનઅધિકૃત રીતે ગેરહાજર છે, જેની જાણ જિલ્લા કક્ષાએ કરવામાં આવેલી છે અને ગ્રામજનો અને અ, જે કંઈ રિપોર્ટ ભેગો થશે એ રિપોર્ટના આધારે જિલ્લા કચેરી દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
અ, તો અહીંયા અ, શિક્ષણ અધિકારીનું કહેવું છે કે જે શિક્ષક છે એ આજે પણ ગેરહાજર છે અને બિનઅધિકૃત રીતે ગેરહાજર રહે છે, તેમની પણ કાર્યવાહી કરવામાં આવશે. અ, આપણી સાથે જે અ, સામાજિક આગેવાન છે દિલીપભાઈ વસાવા, એમની સાથે વાત કરીશું. અ, તમે અહીંયા આવ્યા, શી- અ, જે શાળાની મુલાકાત લીધી, ત્યારબાદ અહીંયા અધિકારીઓ દોડતા થયા છે અને કાર્યવાહી કરવામાં આવી છે, શું કહેશો?
હા, એટલે ગામની રજૂઆત હતી કે ભાઈ બે મહિનાથી અહીંયા કોઈ શિક્ષક આવતો નથી, આવે છે તોય નશાની હાલતમાં આવે છે અને છોકરાઓ સાથે મારપીટ કરે છે અને સ્કૂલમાં એ છોકરાઓને લોક મારી દે છે અને ગામ લોકો જોડે દાદાગીરી કરે છે. એટલા માટે અમારે આજે તાત્કાલિક આવવું પડ્યું અને આ સરકારના જે અધિકારીઓ છે એમને અમે ટેલિફોનિક જાણ કરી કે ભાઈ અમે અહીંયા ગામમાં આવ્યા છે ને એમને ટેલિફોનિક વાતચીતમાં એવું કીધું કે અમે જે અ, તાલુકાના જે અધિકારીઓ હતા એમણે કીધું કે ભાઈ અમે પંદર દિવસ અગાઉ એમને લેખિતમાં જાણ કરી હતી ડીપીઓને, તો ડીપીઓને બી અમે વાત કરી તો એમણે કીધું કે ભાઈ મને લેખિતમાં જાણકારી મળેલ છે, પણ મેં એમને કીધું કે ભાઈ આટલા દિવસથી તમને જાણકારી છે તો તમે કોઈ કેમ એક્શન લીધી નથી? આ આદિવાસી ગામ છે એટલે આ આદિવાસી બાળકો છે એટલે આ આદિવાસી બાળકોને તમારે મજૂર બનાવવાના છે. તો અમે એક સામાજિક આગેવાન તરીકે એ ડીપીઓ અને સરકારશ્રીને જણાવવા માંગીએ કે આ આદિવાસી છોકરાઓને કદી બી અમે મજૂર બનવા દઈએ નહીં ને એમને ભણી ગણીને આગળ આવે એ જ રીતની અમે રજૂઆતો, અને જ્યાં સુધી આ સ્કૂલ જે છે એમાં શિક્ષકો નવા નહીં આપે અને ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે ને આ ગામ લોકોને એમનો જે અધિકાર છે એ અપાવીને રહીશું અમે.
તો આજે નેત્રંગ તાલુકાની અ, કોલીવાડા ગામની આજે શાળા છે, એકથી પાંચ ધોરણની અ, શાળા છે. એમાં શિક્ષણ ગેરહાજર, શિક્ષક ગેરહાજર રહે છે. એક જ શિક્ષક છે, તે પણ નશાલી હાલતમાં આવતા હોવાના અ, ગ્રામજનોના આક્ષેપ હતા. ત્યારબાદ અહીંયા શિક્ષણ અધિકારીઓ આવ્યા અને એ લોકોએ કાર્યવાહી હાથ ધરી છે અ, અને અગાઉ એ શિક્ષક પર અ, સકા શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેમ જણાવ્યું છે. સલાઉદ્દીન મલેક, ભરૂચ સમાચાર, ઝઘડિયા.